વાપી છીરી ગામના રહેણાંક વિસ્તારમાં ઠેર ઠેર ભંગારના ગોડાઉન મોટી વારદાતને નોતરે છે. પંચાયતના આકાની મોટી મહેરબાની હોવાની લોકચર્ચા. રહેણાંક વિસ્તારમાં વચ્ચે ભંગારના ગોડાઉનમાં આટલી મોટી આગની ઘટના ઘટી પણ પોલીસ ફરિયાદ નહીં. વાપી છીરી ગામમાં 2 દિવસ અગાઉ મધ્યરાત્રે ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસના રહીશોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. કહેવાય છે કે આ ગોડાઉનમાં 100 ટન જેટલું ભંગારનો જથ્થો એકત્ર થયો હતો ને આ ભંગારના ગોડાઉન રહેણાંક વિસ્તારમાં હોવાથી આસપાસ રહેતા લોકોના જીવ તાળવે આવી ગયા હતા અને બાજુમાં આવેલ ઇમારતના સેંકડો લોકો રહે છે અને તેમાં નાના બાળકો અને સિનિયર સિટીઝન પણ રહે છે અને આગના ભડકા એટલા ભયાનક હતા કે જોઈને લોકોમાં ગભરાટ ફેલાઈ જવા પામી હતી. જે સમયે ગોડાઉનમાં આગ લાગી ત્યારે આ ગોડાઉનમાં કામ કરતા મજદૂર ગોડાઉનમાં હાજર હતા અને મહા મહેનતે તે મજદૂરને બારી તોડીને બહાર કાઢવામાં આવ્યું હતું ને અગર આમાં ફસાયેલા મજદૂરને કંઈ થઈ ગયું હોય તો પણ કોણ જિમ્મેદાર? શું આવા જોખમી કામ કરતા ભંગારિયાઓ, કામ કરતા મજદૂરની કોઈ પોલિસી છે ખરા? બીજું તો આવા જોખમી કામ માટે રહેણાંક વિસ્તારમાં કોણ પરમિશન આપે છે અને અગર આમને કોઈ પરમિશન નથી આપવામાં આવતી તો તેમના ખિલાફ કેમ કોઈ સખત કાર્યવાહી કરવામાં આવતી નથી? એટલું જ નહીં, ઉલટાના તેમને ગ્રામ પંચાયતના માકાએ સપોર્ટ કરતા હોય છે. અને આગ લાગવાની જાણકારી 2 દિવસ પછી અપાઈ હતી, જે ચીરીના નારુદ્દીન ચૌધરીએ ફોન મારફતે ડુંગરા પોલીસને આપી હતી ને ઓનરનું કહેવું છે કે પોલીસે કોઈ ફરિયાદ કરી નથી એટલે આપના વિરુદ્ધ કોઈ ફરિયાદ થશે નહીં. શું કોઈ ફરિયાદ ના કરે તો પોલીસે ફરિયાદ નહીં કરવાની હોય એવું પણ બની શકે? આસપાસના લોકો ફરિયાદ કરવા ડરતા હોય છે કે પછી કોઈ દબાવ હોય કે તપાસનો વિષય છે? અવારનવાર ભંગારના વાડાઓમાં આગ લાગવાના કિસ્સા આમ થઈ ગયા છે. કોઈ જિમ્મેદાર અધિકારી કોઈ સખત કાર્યવાહી કેમ નથી કરતા તે એક મોટો સવાલ છે. લોકોમાં આવી પણ ચર્ચા થઈ રહી છે કે આ ગોડાઉનમાં કેમિકલ જેવું પદાર્થ હોવાની આશંકા છે, પણ કોઈ કાર્યવાહી નહીં થઈ તો કેમ ખબર પડશે આગ લાગવાનું મૂળ કારણ શું હતું? ને આમ રહેણાંક વિસ્તારમાં ભંગારના ગોડાઉન હોવા જેટલા મુનાસિબ છે અને છીરીગામમાં ઠેકઠેકાણે ચાલતા ભંગારના ગોડાઉન કોઈ મોટી હોનારત છે અને નોતરે છે. આવા અવૈધ ચાલતા ભંગારના ગોડાઉનવાળાઓના ખિલાફ ઝુંબેશ ચલાવવાની ખાસ જરૂર છે અને લાગતા વળગતા અધિકારીઓ બારીકાઈથી તપાસ આદરે તેવી લોકમાંગ છે અને આગ લાગવાના કિસ્સા અને ભંગારવાળા અલગ અલગ કંપનીઓથી કચરો ઉપાડીને રહેણાંક વિસ્તારમાં એકત્ર કરે છે, જેમાં જોખમી પદાર્થ પણ જોઈ શકે છે, જેથી આસપાસ દુર્ગંધ પણ ફેલાતી હોય છે અને ગામમાં મોટી બીમારી ફેલાવાનો ડર હંમેશા બની રહે છે. અને વિસ્તારમાં રહેતા લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને અધિકારીઓને મૌન તોડીને સખત કાર્યવાહી કરવાની જરૂર છે.